સુરતમાં SC/ST સમાજના લોકો દ્વારા રિંગ રોડ પર આવેલી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નારેબાજી કરીને રેલી યોજવામાં આવી હતી, જે રેલી કલેક્ટર કચેરી પહોંચીને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી જાતિઓ વચ્ચે વયમનસ્ય પેદા થશે. બંધારણમાં જે રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેનું આ અલગ રીતે અર્થઘટન થયું છે, જેથી અમારી માંગ છે કે પુનઃ વિચાર કરવામાં આવે અને જે હક અને ન્યાય અમે માંગી રહ્યા છે તે અમને મળવો જોઈએ. જો એ રીતે નહીં થાય તો અમે આગામી દિવસોમાં હજુ પણ વધુ ઉગ્ર આંદોલન કરીશું.
આજે અમે સુરત શહેર લેવલે જે 1 ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટના 7 જજોને જજમેન્ટ સિવાય ચંદ્રચૂડના આગેવાની હેઠળ જે ચુકાદો આવ્યો છે કે SC/ST કોટામાં કોટો અને ક્રિમિનલ લો જે લાગુ પડવા કાયદો લાગુ પડે છે, તે એના વિરોધમાં અમે SC/ST સમુદાયના આજે તમામ વર્ગોના લોકો સુરત શહેર લેવલે અહીં ભેગા થયા છે અને જે અમારા SC/ST સમુદાયને ખતમ કરવાનું એક ષડયંત્ર આ રચાઈ રહ્યું છે. એના જે આરક્ષણના જે અમારા લાભો છે તે ખતમ કરવાનું પૂરેપૂરું ષડયંત્ર ઉપરખાને ચાલી રહ્યું છે. જે સરકારના થકી, જે સંસદ થકી અને રાષ્ટ્રપતિ થકી જે કાયદા પસાર કરવાના, એ લોકો આજે સુપ્રીમ કોર્ટ થકી આ પસાર કર્યું છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા સમયમાં આજે તો ભારત બંધનું એલાન આપ્યું છે અને આખા ભારત દેશમાં આની માઠી અસર થવાની છે. અને સુરત શહેર લેવલ આજે ભેગા થયા છે અહીંયા માન દરવાજા પાસે, અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે અહીં અમે ફુલહાર કરીને અહીંયાથી અમે અમારે વાહન રેલી કાં તો પગપાળા યાત્રાથી સીધા અમે કલેક્ટર ઓફિસે જવાના, કલેક્ટર મારફત આવેદનપત્ર આપીને અમે આ જે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે, જે ચુકાદો આપ્યો, એમના વિરોધમાં અમે સખત વિરોધ કરીને અમે આવેદનપત્ર આપવાના છે.